વડનગરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા વડનગરને ત્રણ ભેટ મળી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પણ ઉપસ્થિતિમાં રહી વિકાસની ભેટો અર્પણ કરી. વડનગરમાં દેશનું પ્રથમ કક્ષાનું મ્યુઝિયમ સહિત રમતગમતનું સ્પોર્ટ્સ સંકુલ, મેદાન સાથેનું સ્થળ સહિત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની શિક્ષણ સંસ્થા પ્રેરણા સ્કૂલ સહિતની પ્રજા માટેની ભેટ આપી. દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહને આવકારવામાં ગુંજા ખાતે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, જિલ્લા ભાજપના પ્રભારી પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિત આગેવાનો પહોંચી ફૂલથી સ્વાગત કર્યું. હોટલ તોરણ ખાતે કલેક્ટર નાગરાજન સહિત જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ સહિત પ્રાંત અધિકારી શ્રી ઓએ કેન્દ્રીય મંત્રી શ્રી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સહિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી પ્રધાન સર સાથે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાથે મંત્રી શ્રી મુળુભાઈ બેરા સહિત ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી વગેરે આગેવાનોને પુષ્પગુચ્છ આપી સન્માન પણ કર્યા. સાયન્સ કોલેજ ખાતેની સભામાં પણ વડનગરના વિકાસ અને દેશની પ્રગતિ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યોની સરાહના પ્રવચનોમાં નેતાઓએ કરી. મહેમાનોએ મ્યુઝિયમ સહિત સ્પોર્ટ્સ સંકુલના સ્થળોને ખુલ્લા મૂક્યા બાદ પૌરાણિક મંદિર હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ નેતાઓએ પૂજા કરી હતી. મહેમાનોનું ભવ્ય સ્વાગત સન્માન કરી સ્થાનિક આગેવાનો અને તંત્ર દ્વારા ધન્યતા અનુભવી હતી. વડનગર એ દેશ વિદેશમાં નવી ઓળખનો દરજ્જો બનતું નગર બન્યું. વડનગર ખાતે કાર્યક્રમ બાદ સ્થાનિક સંગઠનના હોદ્દેદારોએ ફોટોગ્રાફ કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરાહના કરી હતી. ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશભાઈ પટેલ, વડનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગેમરજી ઠાકોર, પૂર્વ ઉપપ્રમુખ કાનાજી ઠાકોર, પૂર્વ નગરસેવક ગિરીશભાઈ પટેલ, રવિભાઈ મકવાણા પણ આગળની હરોળમાં મહેમાનો સાથે સ્થાન લીધું હતું. વડનગર શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પટેલ, ઉપપ્રમુખ અને રામભક્ત ઉત્તમભાઈ પટેલ સહિત ઊંઝાના સુરજીતભાઈ, પૂર્વ શહેર ભાજપના પ્રમુખ રાજુભાઈ મોદી સહિત જીગરભાઈ પટેલ આગેવાનોએ પણ તનતોડ મહેનત કરી. મહેસાણા જિલ્લા પોલીસની ટીમ દ્વારા સ્થાનિક પોલીસ સાથે સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
પટેલ ઉત્તમ કુમાર દશરથલાલ.
ઉત્તમભાઈ, અત્યારે હાલ જો વાત કરીએ તો આજે વિકાસના કામો ઉપર વધુ મોર વાગી રહી છે. કેવા વિકાસના કામો થયા છે અને શું કહેશો સમગ્ર બાબતે?
વિકાસ વિશે તો વડનગરની અંદર કોઈ કહેવા જેવું સજ નહીં, કોઈ કલ્પના પણ ના કરી શકે એવા વિકાસનો કાર્યો થઈ રહ્યો છે કે જે આવનારી પેઢીઓ સદીઓ સુધી નરેન્દ્રભાઈને યાદ રાખશે. જે ભગવાન પણ ના કરી શકે એટલો કામ થયો છે. તો 20-25 વર્ષ પહેલાં વડનગર શું હતું અને આજે વડનગર શહેર થઈ ગયું. હોસ્પિટલ, મોટી હોસ્પિટલ, મ્યુઝિયમ, હાટકેશ્વર મહાદેવનો વિકાસ, તાનારીરી ગાર્ડનનો વિકાસ, શર્મિષ્ઠા લેકનો વિકાસ, કોઠા લેકનો વિકાસ, લટેરી વાવનો વિકાસ અને એવા કેટલાય ગણે ના ગણે એટલા એમને વિકાસના કાર્યો કર્યા છે. તો પબ્લિક વડનગરની આનંદ આનંદ જ છે પબ્લિકનો. પબ્લિક આનંદ. વડનગર તો ઠીક છે ભાઈ, પણ વડનગર તાલુકો અને જિલ્લા લેવલે પ્રજા રાજી છે. આજના જે આ પ્રોગ્રામથી કે જે વડનગરના વગણે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવી રહ્યા છે, તો પ્રજામાં બહુ આનંદની લાગણી છે. જય શ્રી રામ.
સન્માન માટે ભારત સરકારના માનનીય મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાનજીનું સ્વાગત થઈ રહ્યું છે અને હવે સ્વાગત માનનીય મુખ્યમંત્રીશ્રીનું. ખૂબ તાળીઓ સાથે આપણે પણ તેમનું સન્માન કરીએ. ધન્યવાદ. કીર્તિ તોરણ સમૂહ જેનું પ્રવેશ દ્વાર, જેની હવામાં તાનારીરીના સ્વર, શર્મિષ્ઠા તળાવ, હાટકેશ્વર મહાદેવની. માનનીય શહેરી સડક વિકાસ તથા સૌંદર્યીકરણ અવલોકન.
सरस्वती सभ्यता के बाद महाजनपदों की।